અંકલેશ્વર રાજકમલ આર્કેડ દુર્ગા ફાયર એન્ડ સેફટી કન્સલ્ટન્સીની ઓફિસમાં તસ્કરો ત્રાટક્યા હતા. ત્રીજા માળે આવેલી ઓફિસમાં તસ્કરો ઇન્ટરલોક તોડી પ્રવેશ્યા હતા. તસ્કરો ઓફિસમાં લાગેલા સીસીટીવીનું રેકોર્ડર ડિવાઇસ પણ ચોરી કરી લઈ ગયા હતા. ઓફિસ સંચાલક દ્વારા બી ડિવિઝન પોલીસ મથકે એક લાખ પંચોતેર હજાર રોકડ મળી એક લાખ સિત્યોતેર ના રકમની ચોરીની ફરિયાદ નોંધાવાઈ હતી.
અંકલેશ્વર પ્રતિન ચોકડી નજીક આવેલ તાલુકા સેવા સદન કચેરી સામે રાજકમલ આર્કેડમાં ત્રીજા માળે દુર્ગા ફાયર એન્ડ સેફ્ટી કન્સલ્ટન્સીની ઓફિસ આવેલી છે, જ્યાં એરિયા મેનેજર ભરતસિંહ રાઠોડ ગતરાત્રિના ઓફિસ બંધ કરી ઘરે ગયા હતા. દરમિયાન તસ્કરોએ મોડી રાત્રિના ઓફિસને નિશાન બનાવી હતી અને ઓફિસના મુખ્ય દરવાજાનો નકુચો અને ઇન્ટરલોક તોડી અંદર પ્રવેશ્યા હતા, જ્યાં વિવિધ ટેબલ અને કબાટમાં ખોડ ખંખેર કરી હતી અને એક તિજોરી તોડી અંદર રહેલા રોકડા રૂપિયા એક લાખ પંચોતેર હજાર તેમજ ઓફિસમાં સીસીટીવી જોતા તેનું રેકોર્ડિંગ ડિવાઇસની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. સવારે એરિયા મેનેજર ઓફિસ પર આવતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગે ઓફિસ માલિક હરિકૃષ્ણ ગિરધારીલાલ તન્નાએ તેઓએ જાણ કરી હતી. તેઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા અને આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. ઘટના અંગે હરિકૃષ્ણ ગિરધારીલાલ તન્નાની ફરિયાદના આધારે એક લાખ પંચોતેર હજાર રોકડ અને બે હજારનું સીસીટીવી રેકોર્ડિંગ ડિવાઇસની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. પોલીસ દ્વારા એફએસએલ, ડોગ સ્ક્વોડ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી તપાસ શરૂ કરી હતી.